આયો કમો, રામ રામ કમા. અમે તારી જ વાત કરતા હતા.
કમો નહીં, કમાભાઈ બોલ, કમાભાઈ. હું કોણ? કમો કરમી ભળનો દીકરો.
લ્યા બસ કિન્ને બસ.
સગના, તને નહીં ખબર હોય, આ મગનાને પૂછી જો. આમ જો, આમ ભાઈડા બજારો નીકળે ને તો બજારના બે ભાગ થઈ જાય. અને શાક માર્કેટમાં જાવ ને તા તો લારીવાળા આમ ભાગવા માંડે. આમ જો, કમાભાઈ આઈ ગયા, ભાગો ભાગો એમ થઈ જાય એમ હોય કઈ. અને જામફળની લારીવાળા ડોટાએ જાય, આવા આવા જામફળ હેઠે વેરાતા જાય હો. આમ જો, હેઠે પડી ગયેલા જામફળ જોઈ ભાઈડાને મન તો ઘણું મોડું પડ્યું, પણ જો ભાઈડા અડે નહીં. હું કોણ? કમો કરમી ભળનો દીકરો. એમ હોય કઈ?
કમા, ગાજરા મારમાં, ગાજરા મારવાનું બંધ કર.
સગના, તું નહીં માન, તું મને શું સમજસ? ગાજરા મારવાની વાત નથી, એ લે આ સાપુ. જો ભાઈડા સાપ્યા ચડી ગયા.
એટલે આમાં તો કાંઈ નથી.
એલા ભૂંડા, આમ ફેરે આમ વાયલું પાનું આખું ભરી મૂક્યું છે, એમ હોય કઈ?
એટલે હા, કમો કરમી બળનો દીકરો જંગલમાં શિકારે ગયો અને બે હાવજને ઉભે ઉભા વેતરી નાખ્યા.
એટલે આ હાવ ખોટી નો છે.
એ ખોટી નો કેમાં? નાના મોટાનો ટાળો રાખ, મર્યાદામાં બોલ, નકર તને વેતરી નાખીશ. તને ખબર છે હું કોણ? કમો કરમી ભળનો દીકરો. આ જોતો નથી મારી મૂછનો કટાપ?
એટલે કમા, તી પેલાય સાપામાં હતું. ઓલો કમો જંગલમાં હાવજ હારે બતો બત આવ્યો એ હાચું?
ઈ આ કમો ભૂક્કા કાઢી નાખું, ખબર છે?
મેં તરવાડ તાણી ઝટકીકી બોલાવી દીધી. ઈ આ કમો?
ઈ આ કમો વેતરી નાખું, ખબર છે?
એટલે એમાં એક હાવજનો મગજ ગયો અને કમાને એક પંજો માર્યો, ઝાડા થઈ ગયા, હજી મટતા નથી. ઈ જ આ કમો?
ઈ આ કમો નહીં, ઈ મારા કાકાનો દીકરો. આ તો કમો કરમી ભળનો દીકરો. મગના, આજની તને બીજી કઈ ખબર છે?
વળી શું થયું?
આખી રેલગાડી મારા ઉપર થઈ વહી ગઈ, તોય ભાઈને કાંઈ ન થયું.
એટલે આ ગાદરા મારમાં, તારી માં માથેથી જાય તો તારા લોંદા કાઢી નાખે.
સગના, તું નહીં માન, ત્યાં બીજા કેટલે ઉભા હતા, કોઈને કાંઈ ન થયું.
એ કેવી રીતે?
અમે પુલ નીચે ઉભા હતા.
આ ગાજરા મારવામાં એટલે મગન, આ ગાજરા મારવામાં જ વાંઢો રહી ગયો છે. આ વાંઢાની આવી જ વાતો હોય.
સગન, ગામના તો ભલે મને વાંઢો કે, પણ તું તો મારો નાનપણનો ગોઠિયો છો. તે મને વાંઢો કીધો.
એ કમા, ક્યાં ખોવાઈ ગયો?
એલા, ક્યાં ગયા બધાય?
એટલે આ કમા, અહીંયા કોઈ નથી. આ ધોરા દીએ સપના જોવાનું બંધ કર.
મારું બેટું કઈક થયું એવું જ હો.
કમા, ઈ બધું તો ઠીક, પણ આ માભો શેનો છે?
લે ભૂંડા, તને ખબર નથી?
અમને ક્યાંથી ખબર હોય? તું કઈક વાત કર તો ખબર પડે ને.
જા ભલામણા, કાલ હું તેડવા જવાનું છે. તું જોતો નથી? કાલ હટાણું લેવા ગયો તો. આમ જો, એક નવો સાફો લીધો, એક સુરવાલ લીધો. આમ જો, માભો પાડવો છે. ભાઈડાનો માભો પડી જવો જોઈએ. એમ હોય કઈ?
બરાબર છે હો કમા, ભાડાના માભા જ પડવા જોઈએ હો.
અને સાંભળ, એક અંતરનો બાટલો લીધો, અધમણ રૂ લીધું. આમ જો, માભો પાડવો છે. ભાઈડાનો માભો પડી જવો જોઈએ.
એટલે પણ આખું અધમણ રૂ હું તારે કરવું છે? ગાડલું બનાવવું છે?
એટલે અંતરના પોતા મારવા હાટું મહેમાન ભાડ્યો નથી, પોતું માર્યું નથી, મહેમાન ભાડ્યો નથી, પોતું માર્યું નથી. જ્યાં જોવું ત્યાં ગંધ ગંધ થઈ જવું જોઈએ.
ગંધ ગંધ થઈ જવું છે.
એટલે આ કમા, એને ગંધ નો કહેવાય, સુગંધ કહેવાય.
એટલે આ ભૂંડા, ગંધ કે સુગંધ બધું હરખું જ કહેવાય. મૂળ તો નાકેથી જ આવે ને. અને આમ જો, આમ બાટલો ઉઘાડું તા તો કમા જમાઈ આયા, કમા બની આયા, કમા જમાઈ આયા બેહો, કમા બની આયા બેહો, એમ થઈ જાય હો. એમ હોય કઈ? માભો પાડવો છે, પાયડાનો માભો પડી જવો જોઈએ.
બરાબર હો કમા, માભો પડવો જોઈએ હો.
એમ થઈ જાય હો.
ઈ હાસુ હો કમા, હવે તું ઉતાવળ રાખ એટલે તુંય બાયડી વાળો થઈ જા.
ભૂંડા, કાલ લોન તેડી આવું એટલે હુંય બાયડી વાળો. પછી જો ધુબાકા. ઓ,
એ રામ રામ કમાભાઈ, રામ રામ.
માન મોકો ભેડ્યો તો. એ આવો આવો.
એ આ.
એ રામ રામ.
રામ રામ.
રામ રામ.
રામ રામ.
આવો, બેહો બેહો.
સગના, ઘર બંધાણું પછી બધા આવવા મંડાણા, નકર કોઈ ડોકાતુંય નહોતું.
હવ.
એટલે આ ઊભો થા હાલ.
એટલે હું એમ નથી કહેતો, બેહો બેહો, ચા પાણી પાણી પીઓ. એટલે કમલી, આ મહેમાનને પાણી પાણી પા.
એ ઊભા મરો ને ઘડી, ઈમાં બરકા હેના પાડો છો?
ભાઈ કમા, તારું કઈ ઘરમાં હાલતું નથી લાગતું મારો ભાઈ.
ના ભાઈ ના, એવું કઈ નથી. એ તો એમ કહેશે કે ધીમે બોલો ને, મહેમાન અત્યારે રાડ્યું ન પડાય.
વાહ કમા વાહ, તને તો કાંઈ બૈરું મળ્યું છે.
લ્યો પાણી.
અને આમ જો, આ મારા લંગોટિયા ભાઈબંધ છે, આજે એ ચોખા ઘીના લાડવા બનાય.
એ સાંભળો, હું મહેમાનને ચા પાણી પાઉં ત્યાં સુધી તમે હટાણું લઈ આવો.
જોયું ને કેટલી સમજુ છે, આપણું મેળ કોઈ દી તારે નહીં.
પણ કમા અત્યારે નહીં, અત્યારે જવા દે, બીજી વાર આવશું ને ત્યારે રોકાશું.
ના હો, ખાધા વગર ન જવાય, ઈ વાત તમારી ખોટી.
અમુક ખાવા ધાન કે પહેરવા લુગડા નહીં રહેવા દે.
તમે બેહો, ચા પણ પીઓ, તો હું હટાણું લઈ આવું.
લ્યો.
એ ગાંડીની, હું હટાણું લઈ જાઉં છું, એ મારા બાપનું સીધી નથી જતો. થેલી ગુડ થેલી.
લ્યો, હવે ગોડાવ જાઓ.
હા, હું બોલવા
શું કીધું?
પણ કહું છું જાઉં છું એમ કહું છું.
એલા કમા, આ સીની બગડા સટી બોલે ભાઈ.
એ તો એમ કહેશે કે જાઓ જલ્દી ને હટાણું લઈ આવો, રાંધવાનું મોડું થાય છે.
ઠીક, ત્યારે જાઓ, જલ્દી જાઓ. એ શું થયું ભાભી, કેમ રહો છો? કમાભાઈ તમને કઈ બેઠા?
ના રે ના, એવું કાંઈ નથી.
મારા ભાઈએ તમને માર્યા?
ના રે ના, તમારા ભાઈ તો ભગવાનના માણસ છે, પણ હમણાંથી એવું એમને કંઈક થઈ ગયું છે કે મહેમાન આવે એટલે એમને ખવડાવે પીવડાવે અને પછી આ હાંભેલે ને હાંભેલે મારે. ઈ મારાથી જોવાતું નથી. મને તમારી ચિંતા થાય છે અને કંઈક ને દવાખાના ભેગા કરી નાખે છે.
તો સગના, હવે કેમ કરશું?
કેમ કરશું શું હવે હજી સટકાય?
પણ તમે ખાધા વગર જશો તો તમારા ભાઈ મને વઢશે.
એ ભાભી, હવે રોકાઈ બીજા, અમારે કઈ હાથ પગ વગરના નથી થવું.
હાશ, બલા ગઈ.
એ ભાઈ સગના ભાઈ.
ના ભાઈ ભાઈ, તારો બાપ આવશે તો હેડકા ખોખરા કરી નાખશે ને ખર પાવો કરી નાખી નાખશે.
કમી, તે તો કમાલ કરી નાખી.
એલી કમી, મહેમાન ક્યાં ગયા?
હું શું કરું? તમને પૂછ્યા વગર હું પાણી એ પીઉં છું? તમને પૂછ્યા વગર મારાથી હા ન પડાય.
પણ થયું શું? મોઢામાંથી ફાટ તો ખરી.
તમારા ભાઈબંધને આ હાંભેલું ગમી ગયું. એ કે હાંભેલું આપો તો હું ખાવા રહું, નકર નહીં.
અરે ગાંડી, તે મારા ભાઈબંધને સાંભળે જ ન પડી.
હા?
અરે લાય લાય. એ કહું છું, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એ લેતા જાઓ, લેતા જાઓ, એ લેતા જાઓ.
લે, ઓલો તારો બાપ આવ્યો.
એ લેતા જાઓ, લેતા જાઓ.
લે, ઉભો રે, ઈ તારો દીકરો.
એ ભાઈ સગના હાડકા ખોખરા કરી નાખશે.
એ લેતા જાઓ, લેતા જાઓ. બસ.
એ હું થયું? આ કેમ પાછું લાયા?
કમી, મહેમાન તો ગયા કાળા પાણીએ. પાણી લાય પાણી. આહાહાહા. હમ. આહા.
કમા, આ તો કમીની કમાલ હતી.
હમ? હમ. વાહ કમી, તે તો કમાલ કરી નાખી. ઓ, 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 ઓ.